દહેગામ તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી બહુમત્તે વિકાસના કામોની બહાલી આપી જીતેન્દ્ર પંડ્યા. દહેગામ દહેગામ તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં સભાના અધ્યક્ષ અશોકભાઈ પટેલની અધ્યક્ષતામાં ઉપસ્થિત દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં સામાન્ય સભા મળી. શરૂઆતમાં પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગવાસી મનમોહનસિંહના સ્વર્ગસ્થ આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટ મૌન પાળેલ. સભાની શરૂઆતમાં ગત સામાન્ય સભાની કાર્યવાહી નોંધને વેચાણ લઈ બહુમતે બહાલી આપવામાં આવેલ. 0.5. નાણાં પંચની વર્ષ 2024 અને 2025નું સુધારેલ વર્ષ 2025 અને 2026નું અંદાજપત્ર વંચાણે લીધેલ તથા વર્ષ 024 અને 2025ના નાણાં પંચની 20% ગ્રાન્ટના કામો નહીં કરતાં વિપક્ષે વિરોધ નોંધાવ્યો હતો. આ ગ્રાન્ટને શાસકપક્ષે હેતુફેર કરવાનો બહાલી આપી હતી તથા તાલુકા પંચાયત સ્વભંડોળમાંથી વર્ષ 2024 અને 2025ના અંદાજપત્રમાં જોગવાઈ અન્વયે ખર્ચને બહાલી આપવામાં આવેલ. મનરેગા યોજનામાં 167 પ્રકારના કામોની જોગવાઈ મુજબ વિપક્ષને કામો અંગેની જાણકારી આપવા સવાલ ઉઠાવ્યો હતો. તેથી શાસકપક્ષે વિગતવાર કામોની માહિતીની પીડીએફ આપવા જણાવ્યું હતું. તેમજ કાંઠા વિસ્તારના ગામોમાં બાકી રહેલા ગામોમાં પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવે તેવો વિપક્ષે સવાલ ઉઠાવ્યા હતા. ચેખલાપગી સહિતના ગામોમાં સહ ભંડોળમાંથી વિકાસ કામો કરાશે તેવું શાસકપક્ષે જણાવ્યું હતું.
ગુંજન.
વાસણા સોગઠી ગ્રામ પંચાયત વિભાજન કરી ભાટાઈ અલગ ગ્રામ પંચાયત કરવામાં આવી, બરાબર? પછી તાલુકા પંચાયત હસ્તકની પથિકાશ્રમવાળી જમીનમાં બિન અધિકૃત દબાણ રોકવા, લોખંડનો ગેટ મૂકવા રૂપિયા 5, એના આનુષંગિક કામગીરી એટલે માટી પુરાણ કે એવું ચોખ્ખું કરવાની, એ બધું 5 લાખની જોગવાઈ આપણે કરીએ છીએ 100 ભંડોળ.
અમારી બીજી એક ગ્રામ પંચાયત સંમત હોય તો હજુ ગુંદરની વાળી ગોપાલ આપણે ઉમેરો કરી લેજે.
અરે કહું તમને 2 મિનિટ.
બીજી હજુ એક ગ્રામ પંચાયત એ લોકોની સંમતિ હોય તો
જો ખબર થાય એટલે કહી દઉં. રેવન્યુ વિલેજ આપણા તાલુકાના જે અલગ ખાખરા અને ગ્રામ પંચાયતો અલગ થઈ લીહોડાની, એમાં રેવન્યુ વિલેજનો અલગ દરજ્જો આપવા માટે લીહોડાના 4 અને ખાખરા એ અલગ રેવન્યુ વિલેજ કરવા માટે આપણે સામાન્ય સભામાં લઈએ.
બરાબર.
બરાબર, એટલે સર્વાનુમતે એ બી લઈ લઈએ છીએ. તાલુકા પંચાયતની મેજ ડાયરી છપાવવા ખર્ચની જોગવાઈ, એટલે આપણા માર્ચથી એપ્રિલ, માર્ચથી માર્ચ સુધીની, એપ્રિલથી માર્ચ સુધીની મેજ ડાયરી છપાવવા આપણે 5 લાખની 100 ભંડોળમાં જોગવાઈ કરીએ છીએ, બરાબર? હવે જો તમે જે કહો છો ને
હવે સાહેબ, એક વસ્તુ.
પ્રધાન.